જય માતાજી મિત્રો, હું જયસુખ ચૌહાણ મારી ચેનલ જે ધાર્મિકમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ ભાણવડ, કે જ્યાં વીર માંગડાવાળાનું મંદિર છે. તો ચાલો મિત્રો, જઈએ ભાણવડ. મિત્રો, તો આપણે પહોંચી ગયા છીએ બાલવા. ચાલો મિત્રો, જઈએ. પૂગી ગયા છે અહીં ત્રણ પટિયા પૂગીને ચા પાણી પીધો. તો ચાલો મિત્રો, ભાણવડ જઈએ. મિત્રો, અમે ભાણવડ પૂગી ગયા છે. મંદિર અહીંથી થોડુંક જ દૂર છે, તો વિડીયો પૂરો જોજો. મિત્રો, અમે પહોંચી ગયા છે ભાણવડ. મંદિર અહીંથી થોડુંક જ દૂર છે. જો વિડીયો તમને. મિત્રો, અમે પૂગી ગયા છે ભાણવડ વીર માંગડાવાળાની જગ્યાએ. તો ચાલો અંદર જઈએ અને દર્શન કરીએ દાદાના. ચાલો મિત્રો. કેટલી માનતાઓ આવે છે અને દાદાના પરચા તમે જોવો મિત્રો. તો મંદિરનો વિડીયો મિત્રો તમે જોવો. જોવો મિત્રો, આ બધી દાદાના પરચા, આ બધી દાદાએ દયા કરેલી છે. જોવો મિત્રો. તો ચાલો મિત્રો, દાદાના દર્શન કરીએ. કહેવાય ગયું. મિત્રો, આ એ વડ છે કે જ્યાં દિવસનો વડ થઈ જાય અને રાતના મહેલ બની જાય. મિત્રો, આ દાદાની જગ્યા જુઓ તમે, ત્યાં રાતના મહેલ બની જાય અને દિવસનો વડ હોય. જુઓ મિત્રો. તો ચાલો મિત્રો, આપણે કરીએ દાદાના દર્શન. ચાલો આગળ જઈએ.
મિત્રો, આપ જોઈ શકો છો દાદાનો ભંડાર. અહીંયા અહીંયા દાદા બેઠા છે, જોઈ શકો છો મિત્રો આપ. જય વીર માંગડાવાળા દાદા. મિત્રો, આપ જોઈ શકો છો જય સતી પદ્માવતી માં, કે જ્યાં માં બેઠા છે, માં પદ્માવતી, આપ જોઈ શકો છો મિત્રો. આપ જોઈ શકો છો વીર માંગડાવાળા દાદા અહીંયા બેઠા છે. તો ચાલો મિત્રો, આપણે દર્શન કરીએ. મિત્રો, આપ જોઈ શકો છો કે દાદાના પરસા અને આ જગ્યાનું કેટલું સત છે. તો ક્યારેક પણ ભાણવડ આવો તો અહીં જરૂરથી મંદિરે પધારજો અને દાદાના દર્શન કરજો. મિત્રો, આ એ વડ છે કે જ્યાં દિવસનો વડ થઈ જાય અને રાતના મહેલ બની જતું. તો આપ જોઈ શકો છો મિત્રો આ વડ, અને ચાલો તેના દર્શન આપણે કરીએ. મિત્રો, વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી ઓલ વિડીયો તમને પહેલાં જોવા મળે. જય માતાજી.